Guys, તમારા માટે છે ને ઓફર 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 ને ઓફર લઈને આવી ગયા છે. આ બધી છે ને પંદરસો સત્તરસો વાળી સાડીઓ છે ને તમને ઓનલી ફોર અગિયારસો રૂપિયામાં આપી દેવાના છે. ને છે ને ફ્રી હોમ ડિલિવરીમાં દેવાના છે. તમારે જે લોકોને ઓર્ડર કરવો હોય ને સ્ક્રીનશોટ લેતા જાઓ, જે પણ સાડી ગમે, જે પણ કલર ગમે ને એનો, બરોબર છે. આમાંથી તમે સ્ક્રીનશોટ પડીને વોટ્સઅપમાં મોકલી આપજો, તમારો ઓર્ડર બુક થઈ જશે. સિંગલ પીસની ડિલિવરી તમે ઓલ ઇન્ડિયામાં મંગાવી શકો છો. બધું ડોલા સિલ્ક ફેબ્રિક આવશે, કાંજીવરમ આવશે, હેન્ડવર્ક વાળું આવશે. બધી છે ને તમને ઓનલી ફોર હજાર રૂપિયામાં આપી દેવાની છે. લિમિટેડ સ્ટોકમાં માલ રહેવાનો છે. તો જે પણને ઓર્ડર કરવો હોય ને ફટોફટ ઓર્ડર કરી આપજો. અને છે ને નવા નવા વિડીયા તમારે જો આવા ઓફરવાળા અવનવા વિડીયા જોવો ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપજો. આ બધી છે ને સિંગલ સિંગલ પીસ અમારી પાસે પડેલા છે. તો જે લોકોને ઓર્ડર કરો તો અત્યારે ઉનાળામાં સ્ટોક ક્લિયર કરવાના હોવાથી સેલમાં મૂકેલી છે. આ બધી સત્તરસો સુધીની રેન્જ છે, પંદરસોથી લઈને સત્તરસો સુધીની. સિંગલ સિંગલ પીસનો આખો વીડિયો રહેવાનો છે. જે પણ સાડી ગમે, જે પણ કલર ગમે એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. આ ટાઈપનું બધું ફેન્સી અને યુનિક કલેક્શન રહેવાનું છે. તો જો તમારે લોકોને ઘર બેઠા એક સાડી મંગાવી હોય ને તો વોટ્સઅપમાં ખાલી ફોટો પાડીને મોકલી આપો, તમને ઘરે બેઠા પણ એક સાડી મળી જશે. જો આ ટાઈપનું આખું બધું કપડું આવશે, બધું દોરાનું કામ રહેવાનું છે, કોઈ પણ પ્રકારની જરી નહીં આવે છે ને, ધોવાતા નીકળે નીકળે નહીં, એ ટાઈપનું આખું કામ રહેવાનું છે. બધું અવનવું અને ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. તો ફટોફટ ઓર્ડર કરવા માટે વોટ્સઅપ નંબર નીચે આપેલો છે. વીડિયો થોડોક લાંબો થવાનો છે તો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો, કેમ કે ત્રીસથી પાંત્રીસ ડિઝાઇન તમારા માટે ઓફરમાં લઈને આવી ગયા છે. એમાંથી તમારા મિત્રોને, તમારા બેસ્ટીને જેને ગમતી હોય ને એનો ફોટો પાડી લેજો અને એને આ વીડિયો ખાસ કરીને શેર કરી આપજો. બીજો આગળ નેક્સ્ટ વીડિયો જોવા માટે અમારે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં.